ભાઈ ઝોળો છે ને તૂટી ગયો છે, કાઢતા હતા અમે, પણ ઝોળો અંદર હલવાઈ ગયો છે. આ ભાઈ જો આમાં કેરીઓ આવી ગઈ છે, તમારે ખાવી તો લઈ જાઓ. ભાઈ જોયા વગરનો આ ભાઈ દડો મારી દીધો છે આ ભાઈને. તો ભાઈ બાટલા સડે છે, એક સડાઈ દીધો, બીજો ચાલુ છે, અડધો થઈ ગયો છે. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે ભાઈ આપણા નવા બ્લોગની અંદર. કેમ છો? મજામાં જઈશું ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો આજે વ્લોગ આપણે બહુ મોડો ચાલુ કર્યો છે, કારણ કે રજા છે. 10 વાગ્યા સુધી ઉતા હતા, તો વાગી ગયા છે ભાઈ 12. નાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. જો તમે 12 કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે જવાનું છે દવાખાને, કારણ કે અમારા બેનને તાવ આવી ગયો છે ને, તો દવાખાને જતા આવી. તડકો પણ ગજબનો છે. અમારા બા બેઠા છે, એમ અહીં બેઠા હતા. નાઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ. કાં બા?
મારા તારે નીણ ખડકવા ગયા, નાવું તો પડે.
અને આ ભાઈ તો અમે હે ને ભાઈ 10 વાગ્યા ઊભા થઈને હે ને અમારા પટેલની થોડીક નીણ હતી, બોલેરો ભર્યો, એ ભરીને પછી પાછા ખડકવા ગયા, ઓગો કર્યો ને એવું કર્યું ને તો 12 વાગી ગયા. તો ઘરે આવી ગયા છીએ અને હવે જવાનું છે ભાઈ દવાખાને, કારણ કે આમ મારા બેનને તાવ આવી ગયો છે, તો લઈને જાય. હવે દવાખાનું કયું ખોલવું એ ફોન કરીએ આપણે, પછી જાહું દવાખાને. તો એ દવાખાને આવીને છે ને ભાઈ નવરંગ હોસ્પિટલમાં આવ્યા છીએ. અમારા બેનને છે ને બાટલો ચડાવવો પડશે, તો બાટલો ચડાવવાની પ્રોસેસ ચાલુ છે બધી, ચડાવી દઈને પછી જઈ ઘરે. તો ભાઈ બાટલા સડે છે, એક ચડાવી દીધો, બીજો ચાલુ છે, અડધો થઈ ગયો છે, એટલે પૂગ્યું છે. અને ભાઈ છે ને આજ પંખા બંખા કંઈ ભરશે નહીં, કારણ કે ભાઈ બુધવારનો કાપ છે, ગરમી ગજબની થાય છે. બાટલા સડી જાય તો ભાગી ઘરે, ગરમી બહુ થાય છે, કારણ કે ભાઈ લાઇટ છે નહીં તો પંખા કંઈ ચાલુ છે નહીં. હા, તો લાઇટ આવી ગઈ એવું લાગે છે, જોઈ છે હવે. બુધવારના કાપમાં ભાઈ ને લાઇટ આપી દીધી છે આપણને, પંખા ફરવા ઘાસ. ગરમી ભાઈ ગજબની થતી હતી હો ભાઈ. આમ જુઓ તમે, એક આ ચાલુ કર્યું છે અહીંયા, કારણ કે ભાઈ ગરમી એટલી થાય છે, ગરમીનો માહોલ છે, તડકો છે વધારે, તો પંખા ચાલુ થઈ ગયા છે. હવે વાંધો નહીં આવે. હવે ભાઈ છે ને શરૂઆત કરી છે ને ભાઈ, અડધો બાટલો બાકી છે. આ પંખો હવે ચાલુ કર્યો આપણે, તો હવે બાટલો સડે પછી ભાગી ઘરે. તો મિત્રો ભાઈ કમ્પ્લીટ બાટલો સડી ગયો છે, તો ભાગી ઘરે. ભાઈ 1:30 વાગી ગયો છે, હજી ખાવાનું બાકી છે, ભૂખ લાગી ગઈ છે, તો નીકળીએ ઘરે. તો ઘરે પૂગી ગયા છીએ અને વાગી ગયો છે ભાઈ 1:30 વાગી ગયો છે, એટલો સમય થઈ ગયો છે. તડકો ગજબનો થઈ ગયો છે. અમારે ઢીંગુબેન ને તીખીબેન ને રમે છે અહીંયા. હાલે ખાવાનું હે કે બટા? તો ભાઈ છે ને ભાઈ ખાઈ લઈ, કારણ કે મોડું થઈ ગયું છે આપણે, તો ભૂખ લાગી ગઈ છે ગજબની, તો ખાઈ લઈ. 1:30 વાગી ગયો છે.
તો મિત્રો, ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ, અને વહી આવ્યા છે ભાઈ આપણા છે ને ઝાડો આ માટે લીમડા ને હેઠે, કારણ કે ભાઈ થોડોક ટાઢો પવન આવે છે અહીંયા, સાયો છે એટલે. બાકી જો બધું કામ કમ્પ્લીટ થઈ ગયેલું છે, ખેડાઈ ગયું છે આપણું. આ બધું આમાં આપણે જાહેર હતી ખેડાઈ નાખ્યું છે. આ મારા બાની છે ને આમાં થોડીક ધરોડી છે, આ બકાલું હતું, આમાં ધરોડી વીણતા હતા, એવું બધું કામકાજ ચાલુ હતું ભાઈ. આ બધું છે ને આ ધરોડી વીણતા હતા આમાં. તો હવે ખેડાઈ ગયું કમ્પ્લીટ. આપણે ભાઈ છે ને ખાટલો લઈને વહી આવશી. તો હવે થોડીક વાર સૂઈ જવું છે, કારણ કે ભાઈ છે ને તડકો લાગી ગયો છે. તો મિત્રો ભાઈ, વાગી ગયા છે 5 ને આપણે હતા ઘરે અને છોકરા આવી ગયા છે ભાઈ હોકી રમવા. તમને બતાવું. વાહ ભાઈ વાહ, જો જાય દડો. આવો જાઓ જાઓ, હાલો હાલો, કોણ આઉટ થાય? લે, તો બાયપાસ વટી ગયો ઠેઠ દડો. તો ભાઈ આ બધા પ્લેયરો છે, આમ ફિલ્ડિંગ ભરે છે. હાલે હાલે, લે લે લે, હાલો રેડી, બાઉન્ડ્રી બહાર. લે, દડો તો આપણી પાસે આવી આવ્યો ભાઈ. લ્યો લ્યો, હાલો તો ભાઈ, હાલો આવડ છે ભાઈ. હા, ભાઈ દડો વાગી ગયો છે ભાઈ, ગજબનો તો. કેટલોક વાગી ગયો ભાઈ? ભાઈ જોયા વગરનો આ ભાઈ દડો મારી દીધો છે આ ભાઈને. તો ભાઈ થોડોક દડો વાગી ગયો છે વધારે, એમ દડો મરાય નહીં. ઘડીક વાર ભાઈ બેસી જાવ ને કરશે ને ભાઈ પ્રોબ્લેમ આવી જશે. આ બધી ભાઈ પાર્ટી છે આજે રમવા વાળી. તો મિત્રો, નાથીને આપણે ઘરેથી આવી ગયા છે ભાઈ અમારે ગુગ્ગાભાઈની વાડીએ મોટર ખેવાની છે. તો તારીખ ટ્રેક્ટર બેક્ટર બધું લઈ આવ્યા, પણ એમાં એવું છે કે થોડોક ભીડો છે ને હેઠો છે. હવે કામકાજ અમારે ગુગાભાઈનું પાછું ઊંચું હોય ભાઈ. વરસદી અંદર છે ને ભાઈ 10 થી 12 વાર મોટર કાઢી આવડ્યા, હજી એને એમ ન થતું કે હવે નવી મોટર નાખી દઈએ આપણે એમ. હા, પણ એ આ તો લગભગ બધું પૂરું થઈ જાય. હા ભાઈ, જો આમાં કેરીઓ આવી ગઈ છે, તમારે ખાવી તો લઈ જાજો.
चल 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 चल।
गाड़ी स्टार्ट कर।
એટલે ભાઈ લીંબોળિયું છે, લીમડો છે, જોવો તમે.
મોટર તો રેડી તોડાણેલી છે.
ટ્રેક્ટર ખેંચવાની છે, નાડા બાડા બધુંય કમ્પ્લીટ બાંધી દીધું. હવે ભીડો ખોલવાનું કામકાજ ચાલુ છે થોડુંક. મિત્રો ભાઈ મોટર ન નીકળી કારણ કે ભાઈ જોળો તૂટી ગયો છે. હવે જોળો હલવાઈ ગયો, ખબર નથી. તો મિત્રો મોટર ન નીકળી એનું કારણ છે ભાઈ, કારણ કે જો ભાઈ જોળો છે ને તૂટી ગયો છે, કાઢતા હતા અમે પણ જોળો અંદર હલવાઈ ગયો છે. ટ્રેક્ટરે ઘણું બળ કરાવ્યું પણ નીકળી નહીં. એટલે હવે કાલમાં હરિયો બરિયો નાખીને કંઈક છે ને ભાઈ દોરી નાખીને હવે જોળો નીકળે તો કાઢશું. તો હવે જઈએ ઘરે. તો ઘરે આવી આવ્યા છે ભાઈ, મોટર તો નીકળી નહીં, મોટર હલવાઈ ગઈ. હવે સોડા લેવા છે મારા પપ્પા, પી નાખી. હવે તમે ગેસ વધારે થઈ ગયો એટલે ફૂલીને દડો થઈ ગઈ છે. તો ભાઈ કમ્પ્લીટ પૂગી ગયા છે ઘરે. ગામમાં ગયા હતા આપણે, ગામમાં દૂધ લેવા ગયા હતા ભાઈ, દૂધ લઈને વહી આવ્યા છે ને વાગી ગયો છે ભાઈ 8:10 15 જેવો સમય થઈ ગયો છે, એટલો ટાઈમ થઈ ગયો છે. તો દૂધ લઈને વહી આવ્યા છે. તો હવે ભાઈ છે ને પેલા ખાઈ લઈ, કમ્પ્લીટ થઈ ગયું છે. બરફ લેતા આવ્યા છે, થોડી ગરમીનો માહોલ છે, બરફ લઈ આવ્યા છે. તો હવે ખાઈ લઈ. તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ ને વાગી ગયા છે 10. તો ઘણો બધો સમય થઈ ગયો છે. તો પાણી બાણી છાંટી દીધું છે. ગરમીનો માહોલ, ગરમી ગજબની થાય છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળી પાસે એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દો. હાલો.